બનાસકાંઠામાં પતિએ કરી પત્નીની હત્યા. પાલનપુરમાં ચંડીસરમાં પતિએ પત્નીની કરી હત્યા. નજીવી બાબતમાં પતિએ પત્નીના માથાના ભાગે હથિયાર મારી પહોંચાડી હતી ઈજાઓ. સારવાર અર્થે પાલનપુર સિવિલમાં લવાતા પત્નીનું સારવાર દરમિયાન મોત. પરિવારજનોએ આરોપી પતિ વિરુદ્ધ ગઢ પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. ગઢ પોલીસે આરોપી દિલીપ ગાલવાડિયાની કરી અટકાયત. માતાનું મોત અને પિતા જેલમાં જતા ચાર બાળકો બન્યા નોંધારા.
મારું નામ ભાકોદરા રાહુલ છે. હું મડાણા ગામનો રહેવાસી છું. આજ સવારે જ મારા ભાઈ સાથે એક એવો પ્રસંગ બન્યો છે કે હું તમને એ વિશે જણાવવા માંગી રહ્યો છું. સવારે જ મારી ફઈનો મારી પર, અમે ગઢવાની મારી ફઈનો મારા પર ફોન આવતા મને જાણ મળી કે મારી નાની ફઈ જે હતી ચંડીસર મુકામે એમના લગ્ન કરેલા હતા ગાલવાડિયામાં. તો એમના પતિ વડે તીક્ષ્ણ હથિયાર વડે એમના માથાના ભાગે ગંભીર ઈજા પોકારતા એમને સારવાર હસ્તે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડવામાં આવી હતી. પરંતુ જ્યારે અમે અહીંયા પાલનપુર હસ્તે આવ્યા ત્યારે અમને જાણવા મળ્યું કે અમારી ફઈ અત્યારે અમારી સમક્ષ હાજર નથી, એટલે કે તે મૃત્યુ પામેલ છે. અને ત્યાર પછી અમે અહીંથી જઈને મેં મારા કાકાને જાણ કરી અને મારા કાકા સમક્ષ અહીં અમે તો વધારે તપાસ હાથ ધરીને ત્યાંથી પછી અમે ગઢ પોલીસ સ્ટેશન જઈને દિલીપજી મથુરજી ગાલવાડિયા વિરુદ્ધ અમે ફરિયાદ નોંધાવી. અને બસ મારો એક જ સંદેશ છે કે આવા વ્યક્તિઓ સાથે એકદમ કડકથી કડક સજા થવી જોઈએ અને આવી હરેક સમાજની દીકરીઓને ન્યાય મળવો જોઈએ.
શું નામ તમારું?
મારું નામ ભાકોદરા રાહુલ છે, હું મડાણા ગામનો.